કેવા તારો માર ખાધો હે? હરખેલે છોકરા ખોટા હોય, હરખેલે છોકરા જ ખોટા હોય હે? આ કેવી ગવર્મેન્ટ કે છોકરા માટે કોઈ ન્યાય જ નથી.
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો અત્યારે તમે એક આ ભાઈનો વિડીયો ચોક્કસપણે જોયો હશે મિત્રો. ભલે તમે ઇન્સ્ટાગ્રામમાં જોયો હોય, ફેસબુકમાં જોયો હોય કે યુટ્યુબમાં, લગભગ તો તમે નહીં જોયો હોય ભાઈ. અને ન જોયો હોય તો તમે આગળ તો જોયો ને ભાઈ, એ તમને અડધો વિડીયો બતાવ્યો છે. આખો વિડીયો સાહેબ તમને આજના વિડીયોની અંદર બતાવવાનો છું. ખાલી પત્નીના ત્રાસથી આ ભાઈએ પોતાનું જીવન ટૂંકાવી નાખ્યું, ખાલી પત્નીના ત્રાસથી. હવે તમે વિચારો મિત્રો કે આ ભાઈની પત્ની કેવી હશે કે એવો ત્રાસ આપ્યો કે આ ભાઈને છેલ્લું કાંઈ પગલું ન મળ્યું અને છેવટે એને પોતાનું જીવન ટૂંકાવી નાખ્યું. તો પહેલાં તો ભાઈ હું ગુજરાતની તમામ જનતાને અપીલ કરું છું કે ભાઈ, ભગવાને તમને જીવન છે ને એકવાર આપ્યું છે અને આ જીવન સાહેબ તમે એવું જીવો કે લોકો તમને જિંદગીભર યાદ કરે કે ભાઈ આ માણસ હતો ને આવું જીવીને ગયો. લોકોની મદદ કરો સાહેબ, કેમ કે ઉતાર અને ચઢાવ તો જિંદગીમાં આવશે ભાઈ. અને ઘર હોય ને ભાઈ, ત્યાં તો ઝઘડા આખા ગામને થાય ભાઈ, એ તમને ખબર છે. પરંતુ એવું ન હોય ભાઈ કે ઝઘડા થાય એટલે તમારે તમારું જીવન ટૂંકાવી નાખવું, આ બિલકુલ ખોટું છે ભાઈ. અને હું બહેનોને પણ અપીલ કરું છું ભાઈ વિડીયોના માધ્યમથી કે તમે તમારા પતિને એટલો પણ ત્રાસ ન આપો કે એને છેલ્લે એવું પગલું ભરવું પડે. કેમ કે એ પતિ તમારું જે ઘર ચાલે ને એના માટે આખો દિવસ મજૂરી કરે અને મજૂરી કરી અને તમને પૈસા આપે છે હાથમાં, અને તમારે ખાલી ઘરે બેઠા જમવાનું બનાવવાનું હોય છે અને કપડાં ધોવાના હોય ને આના સિવાય બીજું તમારે કંઈ કરવાનું નથી. અને ખરા તાપે પણ એ ભાઈ મજૂરી કરે અને છતાંય આજકાલની સ્ત્રીઓ માનતી નથી ને ભાઈ છેવટે પછી આ ભાઈને આવું પગલું ભરવું પડે. એટલે હું બધી બહેનોને અપીલ કરું છું ભાઈ વિડીયોના માધ્યમથી, ભલે તમે ભાવનગરથી વિડીયો જોતા હોય, રાજકોટથી જોતા હોય, અમેરિકાથી વિડીયો જોતા હોય કે લંડનથી જોતા હોય, દેશ વિદેશમાંથી જ્યાંથી તમે વિડીયો જોતા હોય બધાને અપીલ કરું છું. હવે સૌથી પહેલા તમે આ ભાઈનો વિડીયો જુઓ કે ભાઈએ કેમ જીવન ટૂંકાવ્યું અને આ પત્ની એને કેવો ત્રાસ આપ્યો. તમે મારી બાજુમાં સાહેબ આ વિડીયો જોઈ લો.
હરખેલે છોકરાઓને મરીને તૃપ્ત કરવાનું કે છોકરો ખોટો નતો, સાચો હતો, છોકરો ખોટો નતો, સાચો હતો, એને એના પાછળ મરવાનું. ત્યારે ગવર્મેન્ટ એના માટે સાબિતી કરે કે નહીં, આ વ્યક્તિ જોડે બહુ ખોટો થયો. હું ન્યાય લેવા ગયો હતો, કમ્પ્લેન બી કરી હતી, બધું કરેલું હતું, ઉલટા.